હું પાછી પાણી નહી કરું આટલો સવાલ હોય તો વાળી નાખો પણ દિવારના ઘર ની બહુ તો નહીં એ તો મીન બેખ વગર ની વાત છે પોતાના સિવાય લો વીણા ગમે તેનો જીવ લેશે અને આજે જીભ કરડી ને મરવાનું વારો આવે છે મરે તમારા દુશ્મન કેતા હો તો વીણા વાત ને તમારું વેન બંને જળવાઈ જાય એવો માર્ગ બતાવું શા માટે ના પડું બાપુ તમારી દીદી સાહેબો તમારું જુદું વેલું થયું હું જાણું છું બાપુ

મારા હશે તે મેળવી આપશે એમાં માનવી ની ઈચ્છા નાથી કંઈ જ નથી પોતાના બે પગ પર ભાગ્ય માથે ચડાવી ચાર દિવસ જીવનનો વિચાર કરશે ત્યારે ખબર પડશે

હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સુરીથ આપે છે